નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર મહાવીર વ્યાસ મારે યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે આંખની એક ખૂબ જ કોમન તકલીફ આંજણી વિશે વાતો કરીશું. તો આવો જાણીએ આ થવાના શા કારણ હોય છે અને હોમિયોપેથીમાંનો શું ઉપચાર છે. તો આવો શરૂ કરીએ. મિત્રો, આંખના પાંપણો ઉપર આવેલા વાળના મૂળમાં તેલ સ્ત્રાવી ગ્રંથિઓ હોય છે, જેને ઓઇલ ગ્લેન્ડ્સ કહેવામાં આવે છે. ક્યારેક આ જે તેલનું સિક્રેશન છે ખૂબ વધી જાય અને એ જે છે મળી થઈ જાય, એટલે કે ઘાટું થઈ જાય, અને એની અંદર મોટાભાગે સ્ટેફિલોકોકસ નામના બેક્ટેરિયાનું ઇન્ફેક્શન લાગતું હોય છે. આને કારણે આંજણી થાય છે. એ સિવાય ડેડ સ્કિન અંદર જમા થઈ જાય તો પણ આ થઈ શકે છે. અને મુખ્યત્વે આના બે પ્રકાર હોય છે. એક્સટર્નલ, જે ખૂબ જ તે કોમન પ્રકાર છે, એટલે કે બહારની બાજુ થાય, અને એનો રેર પ્રકાર છે ઇન્ટરનલ. અને એ સિવાય એક કેલેજિયન કરીને જે આંજણીની તકલીફ થાય છે, જેની અંદર દુખાવો નથી હોતો, માત્ર ગાંઠ જેવું થઈ જાય છે. તો આ મોટા મોટી આના ત્રણ પ્રકાર હોય છે. અને સાધારણ રીતે આ જે તકલીફ છે ઘણી વખત એની મેળે પણ મટી જતી હોય છે અને એની કોઈ દવાની જરૂર પણ હોતી નથી. પણ ઘણા લોકોને આ ખૂબ જ અવારનવાર થયા કરે, એક મટે અને બીજી થાય અને ખૂબ જ પરેશાની થઈ જાય. એના કારણે આંખમાં ખજવાળ આવે, આંખમાં દુખાવો થાય, ચીપડા આવે, તો આનો ઉપચાર જરૂરી થઈ જાય છે. એની પહેલાં આપણે આંજણી ન થાય એની માટે શું કરવું જોઈએ જોઈએ તો જે આંખો છે એની પાંપણની સ્વચ્છતા જાળવવી ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને આપણે જ્યારે જ્યારે અનુકૂળતા હોય ત્યારે મોઢું ધોઈએ ત્યારે એની સાથે આંખ પણ સારી રીતે સાફ થાય એ જોવું જોઈએ. એ સિવાય જ્યારે આપણે ઊંઘવા જઈએ, મતલબ સૂતાનો જે સમય હોય એ વખતે કોઈપણ પ્રકારનો મેકઅપ હોય તો એ સાફ કરીને સૂવું જોઈએ. જો તમે લેન્સ પહેરતા હો તો હાથ સાફ કરીને જ લેન્સ પહેરવા જોઈએ. અને ઘરમાં બીજા કોઈને આંજણી થઈ હોય તો એના જે કંઈ રૂમાલ કે નેપકિન, ટુવાલ એનો યુઝ આપણે ન થઈ જાય એ પણ જોવું જોઈએ. અને એ સિવાય આંખોને ચોળવાની ટેવ હોય તો એ પણ નુકસાન કરે છે. મિત્રો, જો તમને અવારનવાર આંજણીની તકલીફ થતી હોય તો હોમિયોપેથી આમાં ખૂબ જ મદદરૂપ થાય છે અને કોઈપણ આડઅસર વગર આંજણીની તકલીફને હોમિયોપેથિક દવા મૂળમાંથી મટાડે છે. તો આવો થોડીક હોમિયોપેથિક દવા વિશે વાત કરીએ. મિત્રો, આની સર્વપ્રથમ હોમિયોપેથિક મેડિસિન છે Hepar sulph two hundred. જ્યારે આંજણીની અંદર રસી થવાની શરૂઆત થાય, એની સાથે દુખાવો અને સોજો હોય તો જો શરૂઆતની આ તકલીફ હોય તો Hepar sulph two hundred પોટેન્સીમાં સવારે એકવાર આઠ દસ દિવસ લેવાથી શરૂઆતની આંજણી મૂળમાંથી મટી જાય છે. એની બીજી દવા છે Belladonna thirty. બેલેડોનાના જે લક્ષણો છે એ છે મુખ્યત્વે લાલાશ, આંખ લાલ થઈ જાય, આંજણી પણ એકદમ લાલઘૂમ હોય અને પેશન્ટ છે એ લાઇટ અથવા તો કોઈપણ પ્રકારનો પ્રકાશ સહન ન કરી શકે અને આંખમાં ખૂબ જ દુખાવો થાય અને સાથે સોજો આવે. જો આ પ્રકારની તકલીફ હોય તો Belladonna thirty પોટેન્સીમાં દિવસમાં બેથી ત્રણ વાર લેવી જોઈએ.
અને એની થર્ડ મેડિસિન છે એપિસમેલ થર્ટી. જ્યારે આંજણીની અંદર ઈડીમા એટલે કે ખૂબ જ સોજો આવી જાય, અંદર પાણી ભરાઈ જાય, કાંઈક ખૂંચતું હોય એવું લાગે એટલે કે સ્ટિંગિંગ પેઇન થાય અને સાથે ગરમ પાણીનો સ્ત્રાવ થાય અને આંજણી થવાની તકલીફ જો આવી રીતે અવારનવાર થતી હોય તો એપિસમેલ થર્ટી પાવરમાં સવારે અને સાંજે બે વખત લેવી જોઈએ. અને એની ફોર્થ મેડિસિન છે સ્ટેફિસેગરિયા ટુ હંડ્રેડ. જે સ્ટેફિસેગરિયાના પેશન્ટ છે એને આંજણી અવારનવાર થતી હોય અને ખાસ કરીને જે કેલેજિયન એટલે કે મૂંઢાઈ જાય એવી આંજણી થતી હોય અને એની સાથે લીડ માર્જિનમાં ખજવાળ આવે તો સ્ટેફિસેગરિયા ટુ હંડ્રેડ પોટેન્સીમાં રોજ એક વખત લેવી જોઈએ. એની પાંચમી હોમિયોપેથિક દવા છે પલ્સેટિલા ટુ હંડ્રેડ. જે પલ્સેટિલાના જે સિમ્ટમ્સ છે એમાં આંખની અંદરથી થીક અને યલો પ્રકારનો ડિસ્ચાર્જ આવે એટલે કે ઘાટા પીળા કલરનો સ્ત્રાવ થાય અને પાંપણમાં સોજો આવે અને દર્દી છે જરા પણ ગરમી સહન ન કરી શકે અને ખુલ્લી હવામાં સારું લાગતું હોય તો પલ્સેટિલા રોજ એક વખત લેવાથી આ પ્રકારની આંજણી મૂળમાંથી મટી જાય છે. અને એની છઠ્ઠી હોમિયોપેથિક દવા છે કેલ્કેરિયા ફ્લોર સિક્સ એક્સ. આ એક બાયોકેમિક મેડિસિન છે. જ્યારે આંજણીની અંદર એકદમ સ્ટોની હાર્ડ સ્વેલિંગ આવી જાય એટલે કે પથ્થર જેવી કડક આંજણી થઈ જાય તો કેલ્કેરિયા ફ્લોર છ એક્સ પાવરમાં દિવસમાં ત્રણ વાર ત્રણ ત્રણ ગોળી લેવાથી આ પ્રકારની આંજણી મટી જાય છે. અને એની લાસ્ટ અને ખૂબ જ મહત્ત્વની હોમિયોપેથિક મેડિસિન છે સિલિસિયા ટ્વેલ્વ એક્સ. આ પણ એક બાયોકેમિક મેડિસિન છે. જ્યારે આ આંજણીની અંદર રસી ભરાય અને જાણે જે ઓઇલ ગ્લેન્ડ છે બ્લોક થઈ જાય, જેના કારણે અવારનવાર આંજણીની તકલીફ થતી હોય તો સિલિસિયા ટ્વેલ્વ એક્સ પોટેન્સીમાં સવારે, બપોરે અને સાંજે ત્રણ ત્રણ ગોળી લેવી જોઈએ. મિત્રો, આશા છે કે તમને આ જાણકારી પસંદ આવી હશે. Please subscribe my channel and press the bell icon. નમસ્કાર, જય હિન્દ, જય ગુજરાત.